Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
નાસ્તો છે, નાસ્તો સવારનો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 10. આજે તો ભાઈ હેલ્ધી હેલ્ધી જ ખાવા પીવાનું છે. બપોરે આજે કંઈક રિયા પનીરની આઈટમ બનાવવાની છે, મોજ. પછી સાંજે પાછો ધબડકો કરી નાખવાનો છે આપણો. ભારે પ્રોગ્રામ ચાલુ છે.
ટિપિકલ મહારાષ્ટ્રીયન ડિશ ખવડાવું તમને.
વારે વાહ.
પનીર ઠેચા.
વારે વાહ. ચાલો, વાગી ગયા છે બપોરના 12 અને બસ હવે ક્લાયન્ટને મળવાનું છે ને ત્યાંથી ઓફિસે એક શૂટ છે. ટૂંકમાં ત્યાં પ્રોડક્ટનું ઈ કેટલા દિવસથી રહી જાય છે, એટલે રિટર્નમાં ત્યાં ઓફિસે કામ પતાવીને પછી ઘરે આવીશ. એ પહેલાં જરાક જ્યુસ પીને નીકળશું. વિશ્વાસ નથી આવતો, આટલું હેલ્ધી ખાઈ પીવે જ બધા, બોલો.
હાલો, ચાલો.
ઉપર 1-2 સેકન્ડ લખાઈને આવવા માંડી.
ના, આમાં નથી આવતું કાંઈ. હા.
હા, ચાલુ થઈ ગયો, થઈ ગયો. અહીંયા બતાવો, અહીંયા અહીંયા.
મોઢું.
મોઢું પછી. આજે જો અમે નવી રેસીપી બનાવી છે, પનીર ઠેચા. લપવાળું કામ છે, પણ બસ હવે પૂરું થવા આવ્યું છે. આ પનીરની ઉપર આવી રીતે કોટિંગ કરવાનું આનું, આછું આછું. અને ચટણી અમે પહેલાં બનાવી નાખી હતી. બસ હવે મારું મોઢું બતાવી દો બાપુજી, ઉપર.
લાલ દબાઈ દો.
ઉપર ઉપર. અને બાપુજી મારો વ્લોગ લઈ રહેલા છે.
હા, હવે લાલ દબાઈ દી બાપુજી પૂરું.
લાલ દબાવ.
હા, જો તમે આ રેડી છે. આ મેં બીજી વાર કર્યા ને એટલે સરસ થયા જો એકદમ. આ આનંદના છે તીખા, થોડાક મરચીવાળા મેં કર્યા છે. અને આ મેં પહેલાં કર્યા હતા ને એટલે થોડું ગળબડિયું હતું, તો એ ઢીલું થઈ ગયું ને તો ચોટે નહીં, એટલે મેં પાછું થોડુંક સિંગદાણા નાખીને કડક કર્યું. એટલે આ રેગ્યુલર છે અને આ તીખા છે થોડાક.
બીજું એક પાર્સલ વાળું તો એ પણ આવી ગયું છે. વાગ્યા છે 2. ઓહો, આજે તો બહુ મહેનત વાળું કામ કર્યું છે. ઠેચા ઠેચા. જો આ છે પનીર ઠેચા. જોઈએ ટેસ્ટમાં કેવું છે હવે.
આનંદ બેસી ગયા છે જમવા, ચટણી સાથે ખાશે. કેવું લાગ્યું?
ખરેખર સારું છે. હવે આવા સ્ટાર્ટર બનાવવાનું, આપણે આવું ખાવાનું.
આ મજા આવે ખાવાની નહીં?
પ્રોટીન પનીર ઓરિજિનલ હોય તો એમાં પ્રોટીનનો ભાગ સારો હોય. મસ્ત. સાંજના 6 વાગ્યા, આજે લેપટોપ બંધ કર્યું અને જેવું લેપટોપ બંધ કર્યું એવી ફરમાઈશ કહી દીધી છે.
હે?
જેવું લેપટોપ બંધ કર્યું એવી ફરમાઈશ કહી દીધી છે.
હા, પછી ટાઈમ તપાસ કરવાનો.
હા, શું જોવાનું છે?
કાગજ કે ફૂલ.
કાગઝ કે ફૂલ. આ બધા તમે નામ ક્યાંથી ગોતી આવો છો?
ત્યાં છાપામાં આવે છે ઓલ્ડ પિક્ચર ને.
ગોતીને જ રાખ્યું હોય રોજ એક પિક્ચર.
કેટલાય ચાર પાંચ નામ લખ્યા છે, એમાંથી મેં આ પસંદ કર્યું. ચૌદવી કા ચાંદ ને સાહેબ બીબી ઓર ગુલામ ને.
યાદ રહી જાય ને કા તમને પાછું?
એવું તો યાદ રહી હવે, જે યાદ રાખવાનું છે ને.
પિક્ચર યાદ રહી જાય.
પેલા આગળ પિક્ચર ન જોવા જતા તે, અને કોઈ દી લગ્ન પેલા કોઈ દી પિક્ચર જ નથી જોયા. પિક્ચર
એ બાકી જઈએ એમાં જોઈ લઈએ હવે.
એટલે આમ ભાઈ લઈ જાય પણ છાનો મુનો. બાપુજી બહાર ગયા હોય 3 6 થી 9માં, એ 6 વાગે જે ટિકિટ લઈ આવી હોય, જેવા એ બહાર જાય ને તે સાયકલ ઉપર વયા જાય ફટાફટ, કા પ્રહલાદ ટોકીસમાં ગેસફોર્ટમાં એ આવે ત્યારે જાય.
એક સાલ ફૂલ મૂવી આ જોવું છે?
હે?
એક સાલ, એમાં મહેમૂદ છે, અશોક કુમાર છે, મધુબાલા છે.
એક.
એક સાલ પિક્ચરનું નામ.
હા, મૂકી દે. હા, એ મૂકી દે.
2 કલાકનું પિક્ચર કોઈ દી હોય નહીં. આ જૂના પિક્ચર 2 કલાકના હોય? જૂના પિક્ચર કોઈ દી 2 કલાકના હોય? ત્રણ ત્રણ ચાર ચાર કલાકના નથી હોતા.
3 કલાકના જ હોય.
તો આ 2 કલાકનું જ છે.
અત્યારે વાગી ગયા છે 8:15 અને હું ઘરે આવી ગઈ છું. પહેલાં બે શૂટ હતા, શૂટ તો 6:30 પૂરા થઈ ગયા હતા. પછી ગિફ્ટ પેપર લેવાના હતા, સેલો ટેપ લેવાની હતી, ઘરની થોડીક વસ્તુ લેવાની હતી, એ બધું લીધું અને ઘરે પહોંચી. બસ હવે બા બાપુજી માટે હું પાઉંભાજી લઈને આવી છું, એટલે એમને મારે ભાજી ગરમ કરી દેવાની છે અને પાઉં શેકી દેવાના છે. અને હું તો ડાયટ ઉપર છું એટલે ખીચડી ખાવી પડશે સાદી. કંઈ વાંધો નહીં, ચલો ફટાફટ એ લોકોને ભૂખ લાગી હશે. અહીંયા મારી ખીચડી મૂકી છે મેં, પાઉં શેકાઈ છે અને બા બાપુજી બેસી ગયા છે જમવા. શું કે બા, બરાબર? પાઉં નાખી દઉં તમારું?
ના.
બાપુજીની તો ફેવરિટ જગ્યાની ભાજી છે એટલે કાંઈ કહેવાનું હોય નહીં બાપુજીને.
હા.
ઘટે છે કાંઈ?
કાંઈ નથી. બહુ સારી છે. ગરુડીની છે ને.
હા હો, બાપુજીને ભાવે પટ્ટી પાઉં, બાને ભાવે આખા પાઉં.
આજ પાન ખવાય.
પાઉં પાઉં હોય ને બા, ખાલી આકાર અલગ છે.
ચાલો, બેક ટુ હોમ. શૂટ પતાવીને હવે ઘરે જઈ રહ્યો છું. વાગ્યા છે રાતના 9:45. શું કરે મિલન સૂરજ? શું છે મિલન સૂરજ?
દુલ્હન જો પિયા મન ભાવે. આમાં ખબર પડે.
શું ખબર પડે?
પિક્ચર એટલે જૂના પિક્ચરમાં જ બહુ ઓલું થાય છે કરતા અમારા વખતના પિક્ચર જોઈ ને 60થી 70 સુધીના એ પિક્ચર સારા છે.
સરસ. કાલે તમારે ઓલું લખવાનું છે.
હાલો, લખી લે.
હે ને?
શું લખું છું?
એ તો આપણે બધાને કહેવાનું થોડુંક છે.
બાના સ્પેશિયલ રાઇટિંગમાં ગિફ્ટની અંદર મોકલવાનું છે અમારે. શું જોવું?
હાલ આપણે કરવું એ કરી નાખીએ. ટાઈમ પાસ કરતી હતી.
સવારે સવારે ઉઠીને થાકી ગયા. સવારે ઉઠીને તમે તો રેડી જ હોય. હું તમને આપી દઈશ, પછી એવી રીતના લખી નાખજો. રેડી? તો પાઉંભાજી ખાધી એમ ને? મેં તો બપોરે ઓલા પનીર ખાધા હતા ને મેં બપોરે, એટલે હેલું નહોતું, એટલું હેવી થઈ ગયું.
થાકી જાય ને બેસ બેસ. એને ભૂખ લાગી છે બિચારી.
સરસ બનાવ્યું હતું. પી જવું તો હવે?
હા, હું પિક્ચરના ગીત જોતી જોતી સુઈ જાય તો નામ લખતી હતી.
હા, કરી દ્યો પાછું ચાલુ. એ હા.
मगर अब आगे बढ़ेगी सालाना
તો ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.